હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો DD UPDATE ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલ ગુજરાત પોલીસ ભરતી લઈને સૌથી મોટી અપડેટ, જેમાં અર્જન્ટ ભરતી થવાની છે, એટલે કે તાત્કાલિક ભરતી થવાની છે મિત્રો. જેમાં કેટલી જગ્યા છે, કઈ પોસ્ટ ઉપર જગ્યા છે, કઈ જગ્યાએ છે અને કઈ જગ્યાએ તમને પોસ્ટિંગ મળશે અને શું આ ભરતી ઓફલાઈન છે કે ઓનલાઈન છે, હું તમને બતાવવાનો છું મિત્રો. એ પહેલાં તમે ન હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને આ મિત્રો, જો તમારો ન જોઈએ તો તમારા ભાઈબંધ દોસ્તાર હોય તેને આ વિડીયો શેર કરી દો, જેથી કરી એ પણ આ ભરતીમાં ભાગ લઈ શકે. તો ચાલો વાત કરીએ આપણે, જેમાં ડિટેલ પૂરી વાત કરીએ, જેમાં આ ભરતી રહેવાની છે ગુજરાત લેવલની મિત્રો. અહીંયા તમે જોઈ શકો, ગુજરાત લેવલની ભરતી છે, એટલે કે ગુજરાત આખામાં. અને પોસ્ટ કઈ છે રહે તમારે? ટ્રાફિક બ્રિગેડની પોસ્ટ રહેશે. અને વેકેન્સી બે વેકેન્સીમાં તમારે ડિટેલ બ્લો એ તમને ઓફલાઈન ઓફલાઈન કહેવામાં આવશે અને અપ્લાય મારવાનું રહેશે તમારે ઓફલાઈન મિત્રો. ઓફલાઈન ડોક્યુમેન્ટ જમા કરાવવા જવાનું રહેશે મિત્રો. જોબ લોકેશન ઓલ ગુજરાતમાં ગમે ત્યાં પણ મળી શકે છે, એટલે કે હું તમને બતાવીશ કઈ કઈ જગ્યા છે, નીચે આપી દઈશ. અને સેલેરી રહેવાની છે ગુજરાત ગવર્મેન્ટ રૂલ મિત્રો, જે ગવર્મેન્ટના સેલેરી હાલમાં ચાલી રહી છે એ પ્રમાણે તમારે સેલેરી મળશે તમને. તો ત્યારબાદ તમે જોઈ શકો કોણ અપ્લાય મારી શકે છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફાય મિત્રો, એટલે કે 10 પાસ ઉપર છે મિત્રો, એટલે કે 10 પાસ ઉપર ટ્રાફિક બ્રિગેડમાં ભરતી આવી છે. અને તેની એજ લિમિટ રહેશે 18 વર્ષથી 40 વર્ષ, મેક્સિમમ 18થી 40 વર્ષવાળા અપ્લાય મારી શકશે. અને ત્યારબાદ ઓબીસી, એસસી અને એસટીવાળાને જે કે આવતો હોય કટ ઓફ, એને લાંબા લાગુ પડશે મિત્રો. એટલે ખાસ ધ્યાનથી તમે જોજો મિત્રો અને શેર પણ વિડીયો કરી દો. ચાલો ફટાફટ. અને ત્યારબાદ વેકેન્સી તમે અહીંયા જોઈ શકો છો, ક્યાં ક્યાં જોબ લોકેશન, કઈ કઈ જગ્યા પર કેટલી પોસ્ટ છે, જેમાં ગાંધીધામમાં પાંચ જગ્યા, આદિપુરમાં બે અને અંજારમાં એક, ટોટલ આઠ જગ્યા ઉપર ભરતી થવા જઈ રહી છે, એટલે કે ફાસ્ટ ભરતી છે, તાત્કાલિક ભરતી થવાની છે મિત્રો. અને ફી એક પણ કોઈને ચૂકવવાની નથી મિત્રો, ફી નથી લાગતી એવું જોવા લાગે છે મિત્રો, કેમ કે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે, એટલે ત્યાં કદાચ હોઈ શકે, એવું કાંઈ નક્કી નહીં, ફી હોય પણ અને ન પણ હોઈ શકે. અને ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે એની ડેટ કઈ કઈ ડેટ સુધી તમે અપ્લાય મારી શકો છો, જેમાં 14 જાન્યુઆરીથી શરૂ થવાના છે મિત્રો, શરૂ થઈ ગયા છે અને એપ્લિકેશન સ્ટાર્ટ 14 જાન્યુઆરીથી થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ રહેશે 7 ફેબ્રુઆરી 2026ના રોજ. તો મિત્રો, ચૂકતા નહીં મિત્રો, અવશ્ય તમે પહેલાં ફોર્મ ભરી આવજો, જેથી કરી તમે રહી ન જાઓ મિત્રો. અને એની સિલેક્ટ પ્રોસેસ કઈ છે હું તમને કહી દઉં મિત્રો, જેમાં લખ્યું છે ગેટ ફોર્મ અને ફિલઅપ મિત્રો, પોલીસ કંટ્રોલ રૂમ ગાંધીધામ અને અત્રે સીબી શાખા મિત્રો, ત્યાં તમારે જવાનું રહેશે ગાંધીધામ, ત્યાં તમને આ ફોર્મ તમને ત્યાં ભરવાનું રહેશે. જ્યાં પીએસટી ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ, જેમાં ઓનલી હાઇટ, નો વેઇટ અને નો રનિંગ મિત્રો. એટલે કે તમારે એવું કાંઈ રહેશે નહીં મિત્રો, ખાલી હાઇટ જ માપવામાં આવશે અને પીએચડી ખાલી કરવામાં આવશે, બીજું કાંઈ રનિંગ બનિંગ કાંઈ છે નહીં મિત્રો. જેમાં મેલ માટે 5 ફૂટ અને 5 ફૂટ 5 ઇંચ, 5 ફૂટ ને 5 ઇંચ રહેશે અને ફિમેલ માટે 5 ફૂટ પૂરી હાઇટ રહેશે. એટલે જે બાકી હોય તે તૈયારી કરવા મળજો મિત્રો અને ફોર્મ ભરી આવજો વહેલી તકે. તમારે કયા ડોક્યુમેન્ટ દેવાના છે કહી દઉં. જેમાં તમે અહીંયા જોઈ શકો છો, રિઝ્યુમ, સીવી, પાસપોર્ટ સાઇઝના ફોટા, માર્કશીટ, 10મા એટલે school leaving certificate, Aadhaar card, birth certificate વાળું લઈ જવાનું રહેશે અને કાસ્ટ સર્ટિફિકેટ, તમે કઈ કાસ્ટમાં આવો છો મિત્રો. તો મિત્રો, ખાસ તમે જઈ આવજો મિત્રો, એટલે પોસ્ટ ઉપર તમારું પોસ્ટિંગ થવાનું છે મિત્રો. અને જે વિદ્યાર્થી મિત્રોને નથી ખબર એને અમે અપડેટ આપતા રહીશું મિત્રો. તો એ પહેલાં તમે નવો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. આવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીશું મિત્રો. તો મિત્રો, જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.